સુરત ખાતે એથર ઇન્ડસ્ટ્રીઝની આગમાં દાઝેલા વધુ એક કામદારનું સારવાર દરમિયાન મોત, મૃત્યુઆંક વધીને 10 થયો. સુરતની સચિન જીઆઈડીસીમાં આવેલી એથર કંપનીમાં લાગેલી ભીષણ આગમાં વધુ એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. અગાઉ 9 કામદારોના મોત થઈ ચૂક્યા છે. જ્યારે વધુ એક કર્મચારીનું મોત થતાં આગની દુર્ઘટનામાં કુલ મૃત્યુઆંક 10 થયો છે. જ્યારે 27થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. જેમાંથી ચાર જેટલા કર્મચારીઓ ગંભીર રીતે દાઝી ગયા હોવાથી હજુ પણ સારવાર હેઠળ છે. સચિન જીઆઈડીસીની એથર ઇન્ડસ્ટ્રીઝ કંપનીના 9 અને એક બાજુની શાન ડાઈંગ મિલના કર્મચારી સહિત કુલ 10 વ્યક્તિના અત્યાર સુધીમાં મોત નીપજ્યા છે. ત્યારે હોસ્પિટલમાં વધુ એક વ્યક્તિનું સારવાર લઈ રહ્યો હતો, એ દરમિયાન તેણે દમ તોડતા મૃત્યુઆંક વધ્યો છે. આગમાં ગંભીર રીતે દાઝેલા વધુ એક કામદારના મોતથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. એથર મિલ આગમાં અત્યાર સુધીમાં કુલ 10 કામદારોના મોત નીપજ્યા છે. થોડા દિવસ પહેલા બે યુવકોના સારવાર સમયે મોત થયા હતા. એક પછી એક મોત નીપજી રહ્યા હોવાથી પરિવારજનો ભયના માહોલમાં જીવી રહ્યા છે.